અઠવાલાઇન્સ સ્થિત એસ.પી.બી ઇગ્લિસ મિડિયમ કોલેજ ઓફ કોમર્સે ગુરૂવારે સુટ એન્ડ સાડી ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. અઠવાલાઇન્સ ખાતે આવેલી એસપીબી કોલેજ ખાતે સુટ એન્ડ સાડી ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. આ દિવસે વિદ્યાર્થીઓ સૂટમાં અને વિદ્યાર્થીનીઓ ભારતીય નારીનો પોશાક એટલે કે સાડી પહેરીને આવી હતી. આ સેલિબ્રેશન વિશે પ્રિન્સિપાલે જણાવ્યું કે વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ કેળવાય અને એકબીજાની નજીક આવે તે હેતુથી તેમની કોલેજ દ્વારા આયોજન દર વર્ષે કરાય છે, જેથી દરેકને નવો અનુભવ થાય અને નવું શીખવા મળે.
સૂટ એન્ડ સાડી ડેનું આયોજન કોલેજ શરૂ થઈ તે વર્ષોથી જ થાય છે અને આખા શહેરની કોલેજો પૈકી એસપીબી કોલેજ એમાં પાયોનિયર રહી છે. પહેલેથી જ અહીંયા થતું આવ્યું છે. આજે આ ચાલુ વર્ષે અમે બદલાવ લાવીને, જનરલી અમારી મોર્નિંગ કોલેજ હોવાથી મોર્નિંગમાં કરતા હતા, પણ ચાલુ વર્ષે અમે નક્કી કર્યું કે ઇવનિંગમાં કરીએ કે જેથી ફ્લડ લાઇટ અને કેમેરાની ઇફેક્ટ વધારે આવે અને વિદ્યાર્થીઓને આનંદ આવે. આ suit and sari day celebrate કરવાનો અને તેને રેમ્પ વોક કરવાનો, વિદ્યાર્થીઓને લાભ આપવાનો જે એનો જે હેતુ છે, એ હેતુ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધે. વિદ્યાર્થીઓ એડોલેસન્સમાંથી યુથ તરફ જઈ રહ્યા છે, પરિપક્વ થઈ રહ્યા છે, ત્યારે સૂટ એન્ડ સાડીમાં પરિધાન પહેરીને કેમેરા સામે આવવાથી એમનું સેલ્ફ એસ્ટીમ પણ ઉપર આવે છે. એટલે આ મુખ્ય હેતુ એનો આ છે અને તે હેતુ બહાર આવે એટલા માટે વિદ્યાર્થીઓને અમે આ
છેલ્લા કેટલા વર્ષથી આ કોલેજમાં સૂટ એન્ડ સાડી ડેનું આયોજન?
લગભગ નાઇન્ટીસથી.
સર, વેસ્ટર્નાઇઝેશન થયું છે, પાશ્ચાત્ય સંસ્કૃતિનું અનુકરણ લોકો થયા છે યુવા પેઢી ખાસ કરીને.
હા હા
આજે સૂટ અને સાડી પહેરીને આવે છે તો લોકો શું મેસેજ મળે છે લોકોને?
લોકોને મેસેજ મળે છે કે હજુ આપણી સંસ્કૃતિમાં એટલો બદલાવ આવ્યો નથી. વિદ્યાર્થીઓની રુચિ હજુ આપણા પરિધાન માટે એટલી છે જ અને જ્યારે પ્રસંગો હોય ત્યારે તો આપણા પરિધાનને કોઈ પર્યાય નથી, એ મેસેજ જાય જ છે.
आज हमारे कॉलेज में अ, साड़ी डे का अ, आयोजन कर किया गया है और ये हमारे कॉलेज का सबसे बेस्ट डे होता है। सो दूसरे कॉलेज से भी सब आते हैं और हम बेस्ट विशेस करते हैं कि सबको अच्छा फील हो।
Hello, myself Harshil Sukharamwala and I am from this college, S P B. It feels very good while ramp walking here. बहुत अच्छा लगता है इधर। It feels very great. Thank you.
S P B કોલેજના વિદ્યાર્થીઓએ જણાવ્યું કે છેલ્લા અઠ્યાવીસ વર્ષમાં પ્રથમવાર મોર્નિંગને બદલે ઇવનિંગ ટાઈમે સૂટ એન્ડ સાડી ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે, જેને કારણે પણ વિદ્યાર્થીઓમાં ઘણો ઉત્સાહ જોવા મળ્યો છે.
વિદ્યાર્થીઓ સૂટ અને સાડીનું પરિધાન કરીને આવ્યા છે ત્યારે એ માટે અલગ સ્પર્ધાનું પણ આયોજન કરાયું છે. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ રેમ્પ વોક કર્યું હતું. દર વર્ષે આ રીતે સ્પર્ધા યોજીને મિસ્ટર એસપીબી અને મિસિસ એસપીબીનો એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવે છે, જેને લઈને પણ વધુમાં વધુ વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ભાગ લે છે.
આ સુટ એન્ડ સાડી ડેનું આયોજન આપણે દર વખતે એકત્રીસ ડિસેમ્બરે કરીએ છીએ, પણ આ વખતે ઇલેક્શનના લીધે કોડ ઓફ કન્ડક્ટ લાગુ હતો એટલે આપણે ન કરી શક્યા. પણ પ્રિન્સિપલ સર અને બધાના સહયોગથી આપણે એકત્રીસ જાન્યુઆરીએ ખૂબ મહેનતથી અને ખૂબ રંગે ચંગે આ કાર્યક્રમ ઉજવણી કરી રહ્યા છે.
દર વર્ષે સવારની કોલેજ હોવાથી સવારના ટાઈમ પર આ રેમ્પ વોકનું આયોજન કરવામાં આવે છે, તો આ વર્ષે સાંજે કેમ કરવામાં આવ્યું?
આ વખતે કાર્યક્રમમાં બદલાવ એના માટે કરવામાં આવ્યો કારણ કે ઉપર જે બીઆરસીએમ કોલેજ છે ત્યાં ગાડી પરીક્ષાનો સમય હતો, એ લોકોને અગવડ ના પડે અને આપણો કાર્યક્રમ પણ સચવાઈ રહે એટલા માટે આનો કાર્યક્રમ સાંજે કરવામાં આવ્યો છે.
સૂટ એન્ડ સાડીમાં કઈ એવોર્ડ વિતરિત કરવામાં
હા, સુટ એન્ડ સારી ડેના અંતે મિસ્ટર એસપીબી અને મિસ એસપીબીનો અવોર્ડ એનાયત કરવામાં આવશે વિદ્યાર્થીઓને.
ભારતીય નારી જ્યારે ટ્રેડિશનમાં આવે છે ત્યારે એક અલગ જ અનુભવ લાગે છે અને પુરાનું જે ટ્રેડિશન છે તે આજે દેખાઈ આવે છે.
Suit and sari day celebration કરવા પાછળનો મુખ્ય હેતુ શું?
કે છોકરાઓ એકબીજાને મળે અને સાથે એકબીજાની ઓળખાણ થાય અને બધાને મજા આવે.
તમે સાડી જાતે પહેરીને આવ્યા અથવા તો તમને મમ્મીએ પહેરાવી?
નહીં, મેં જાતે પહેરીને આવી છું. મજા આજે મને બહુ જ ગમે છે કે બધા આટલા બધા ભેગા થયા છે અને એન્જોય કરે છે, બસ.
તમને આજે કેવું લાગી રહ્યું છે?
એસપીબી કોલેજનો જીએસ અને સીએસએ જણાવ્યું કે દર વર્ષે આ રીતનું આયોજન થાય છે, જેથી દરેક વિદ્યાર્થીઓ એકબીજાને ઓળખી શકે અને તેમની વચ્ચે આત્મીયતા કેળવાય. આ કાર્યક્રમનું આયોજન કરવામાં વિદ્યાર્થીઓને તેમના શિક્ષકો પણ પૂરતો સાથ સહકાર આપે છે. વિદ્યાર્થીઓ દર વર્ષે આ ડેનું સેલિબ્રેશન કરીને સાથે ભેગા થઈને ખૂબ જ આનંદ માણે છે.
હું વિશ્વા, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાંથી આપનું સ્વાગત કરું છું. અઠવાલાઇન્સ સ્થિત એસપીબી ઇંગ્લિશ મીડિયમ કોલેજ ખાતે આજે સૂટ એન્ડ સાડી ડેનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે અહીં તમે માહોલ જોઈ શકો છો, ખૂબ જ ઉત્સાહપૂર્વક વિદ્યાર્થીઓ દેખાઈ રહ્યા છે. ચાલો આપણે એસપીબી કોલેજના વિદ્યાર્થીઓને જ મળીએ.
હું એસ એસપીબી કોલેજમાં ભણું છું, જે સૂટ એન્ડ સારી ડે જે અઠ્ઠાવીસ વર્ષમાં કોલેજના ઇતિહાસમાં પ્રથમ વખત સાંજના સમયમાં કરવામાં આવ્યું છે અને તે બદલ હું પ્રિન્સિપલ સરનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને તમામ સ્ટુડન્ટ બધા જ ખૂબ જ એન્જોય કરે છે અને મારી બી એવી ઈચ્છા છે કે કોલેજ અત્યાર સુધી સુરતની તમામ કોલેજોમાં એસપીબી કોલેજમાં સૌપ્રથમ સાંજના ઇવનિંગના સમયમાં રેમ્પ વોકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્ટુડન્ટ લોકો ખૂબ જ એન્જોય કરે છે. આભાર, thank you.
દર વર્ષે ઇનામ વિતરણ કરવામાં આવે છે કે નહીં?
હા, વિદ્યાર્થીઓને ઇનામ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવે છે. મિસ્ટર એસપીબી અને મિસ એસપીબી પણ બનાવવામાં આવે છે વિદ્યાર્થીઓને.
કેટલા કેટલા રેન્ક સુધી આપવામાં આવે છે?
મિસ્ટર એસપીબી, મિસ એસપીબી એક એક નંબર એમ કરીને એક, બે ને ત્રણ નંબર આપવામાં આવે છે. ફર્સ્ટ, સેકન્ડ ને થર્ડ ગર્લ્સમાં અને બોયઝમાં બંનેમાં આપવામાં આવે છે.